છે. આની અંદર એલસી આવતી હોય છે.
આ રેડ ડાયમંડ છે, આ મિયાઝાકી, આ તજ છે ફળ, આ લવિંગ છે, આ તમાલપત્ર છે, તેજપત્તા જે આપણે દાળ વઘારવામાં જોઈએ.
હા, આ મેં પછી આ જાયફળ, લવિંગ, હા હા, ડાળ વગર.
આ લીચી છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એવી એક નર્સરીની મુલાકાતે આવ્યા છે કે તમે ક્યારેય પણ અત્યાર સુધીમાં નામ પણ ન સાંભળ્યા હોય એવા આપણે આ નર્સરીની અંદરથી રોપા જોવા મળશે. તો આજે આપણે આવ્યા છે એવી ખડિયાની અંદર. તો અહીંયા આપણે ખડિયા અને જુનાગઢ બેની વચ્ચે બિલખા રોડ એટલે મધુવન નર્સરીની અંદર.
બિલખા રોડ.
તો આજે હું તમને એવા રોપા બતાવીશ કે મસાલા પાકના પણ રોપા અહીંયા મળશે અને ખેડૂત મિત્રોને કોઈ પણ કલમો આતે જોતી બધા પણ રોપા અહીંયાથી મળી જશે. તો આપણે ભાઈનો પરિચય લઈ અને વાત કરીશું. સૌપ્રથમ તમારું નામ આપજો અને તમારી નર્સરી કઈ જગ્યાએ આવી છે, શું નામ છે?
મારું નામ ખોડાભાઈ કામલિયા છે.
હા
નર્સરી બિલખા રોડ ઉપર રોકડિયા હનુમાન મંદિરની બાજુમાં મધુવન નર્સરી.
હા, બાજુમાં, બરોબર, મધુવન નર્સરી. અને તમારે અહીંયા બધા પ્રકારના રોપા મળી જશે, મસાલા પાકના જોઈએ કે કિચન ગાર્ડનના જોઈએ કે આપણે બગીચો કરવા માટે જોઈએ, બધા.
બધા પ્રકારના રોપા, મસાલા પાકમાં આ બધા મળી જાય.
તો મિત્રો, આપણે એક જ સ્થળ ઉપરથી ટોટલ રોપા, તમારે કોઈ પણ કિચન ગાર્ડન કરવું હોય તો પણ મળી જશે, મસાલા પાકના રોપા જોઈએ તો પણ મળી જશે, તમારે કોઈ પણ બગીચો કરવો હોય, નાળિયેરી છે, કલમ છે, ચીકુડી છે, એક દાડમ છે, એટલે એક્સ વાય ઝેડ કોઈ પણ બધા પાકના રોપા અહીંયા મળી જશે. આપણે એક એક વિગતવાર આપણે અંદર જઈ અને તમને રોપા પણ બતાવીએ. તમે ક્યારેય જોયા ન હોય એવા મસાલાના રોપા પણ અહીંયા જોવા મળશે. તો ઓર્ડરથી પણ આપણે મંગાવી આપે છે.
ન હોય તો ન હોય તો ઓર્ડરથી પણ મગાવી લઈએ છીએ.
બરોબર બરોબર છે.
અમુક બે પાંચ દી આગા પાછું થતું હોય મગાવી શકે.
અને તમારો હેલ્પલાઇન નંબર આપી દો, જેથી કરી કોઈ પણ મિત્રને લેવા હોય તો તમારો સંપર્ક પણ કરી શકે.
છન્નું છ અડતાલીસ સત્યાવીસ એક પિસ્તાલીસ.
હા, બરોબર છે. તો મિત્રો, ચાલો આપણે અંદર જઈ અને આપણે એક એક રોપા બધા બતાવીએ. આપણે અહીંથી જોઈએ તો આ અલગ જ છોડવો છે. તો આ એનો છે?
આ લીચી છે.
હા, લીચી એટલે
એ લીચી ખાવાનું ફળ જ આવે છે.
ફળ જ આવે, બરોબર છે.
હા,
હા, તો મિત્રો, આપણે કોઈ દિવસ ન જોયા હોય ને એવામાં તમને વસ્તુ અલગ અલગ જોવા મળશે કે મસાલા પાક, તો મસાલા પાકમાં કઈ કઈ છે એ પણ જોવા મળશે. બીજું આ કયા જામફળ છે?
આ રેડ ડાયમંડ છે.
હા, રેડ ડાયમંડ,
હા, મોટી સાઈઝમાં મોટી છે અને ખાવામાં બી ઓછા.
સાઇઝમાં મોટા થતા હોય છે, બરોબર છે. હા, અને ત્યાર પછી આ છોડ છે એ ફણસ.
આ ફણસ છે આપણે.
હા, બરોબર
હા હા, જે ફણસ સાધુ સંતો ખાઈએ.
બરોબર છે. હા, અને ત્યાર પછી આ
પછી આ તજ છે જે આપણે સોડિયા દાળમાં નાખે.
છે આપણે ડાળમાં એમાં નાખવી છે તજ કેવી એ.
હા હા, તજ,
હા, તો ખેડૂત મિત્રો, તમે ક્યારે પણ તજનું ઝાડ નહીં જોયું હોય તો હું તમને બતાવું કે તજ કઈ રીતનું હોય છે. હા, ત્યાર પછી એ બાજુમાં છે જાયફળ.
જાયફળ.
ખેડૂત મિત્રો, તમે પણ જાયફળનું ક્યારેય ઝાડ પણ નહીં જોયું, તમે જોઈ શકો આમાં.
હમ હમ
એટલે આપણે આ કિચન ગાર્ડનની અંદર પણ ઉગાવી શકીએ ને?
હા, ઉગાવી શકીએ.
બરોબર છે. એટલે કોઈ તમારે બંગલાની અંદર કે ઘરની અંદર કે છત ઉપર આપણે જો આ છોડવાનો ઉગાવ કરવો હોય તો પણ આપણે કરી શકીએ અને બાકી આપણે ખેતરમાં પણ કરી શકીએ. અને આજે આપણે પહેલી વખત મધુવન નર્સરીમાં આ અલગ અલગ છોડ જોવા મળ્યા છે. બીજું કે આ આપણે શું છે, બદામ છે કે શું છે?
એ રબડ પ્લાન્ટ છે.
રબડ પ્લાન્ટ એટલે હા,
હમ હમ આ વડલો જ છે. ટૂંકમાં કુંડામાં વાવી શકીએ,
બરોબર છે. એટલે આપણે કિચન ગાર્ડનમાં પણ યુઝ કરી શકીએ.
યુઝ કરી શકીએ.
અને ત્યાર પછી આ હાવ નવું છે, એ શું છે?
આ લવિંગ છે.
લવિંગ. હા, જો ખેડૂત મિત્રો, આપણે ક્યારે લવિંગનું ઝાડ ન જોયું હોય તો તમે જોઈ શકો કે આ લવિંગનો છોડ છે.
હમ હમ
અને ત્યાર પછી આ
આ તમાલપત્ર છે, તેજપત્તા જે આપણે દાળ વઘારવામાં કહીએ.
દાળ વઘારવામાં જે આપણે આપણા પાંદડા આખા આખા નાખવી છે ને એ તમાલપત્ર, તો એમના પણ રોપા અહીંયા મળી જશે. પછી આ શું છે?
આ કમરક સ્ટાર ફ્રૂટથી ઓળખાય છે.
હા હા,
આમાં પણ ફ્લાવરિંગ લાગી જ ગયું છે, કલમું જ છે.
આ કલમ જ છે. જો અત્યારે તમે મિત્રો જોઈ શકો કે અત્યારે આમાં ફ્લાવરિંગ પણ આવી ગયું છે. તમે ફ્રૂટ આપણે હશે તો બતાવીશું. ફ્રૂટ આમાં અત્યારે નહીં હોય ને?
આ ફ્રૂટ છે પણ મોટા ઝાડમાં છે.
ફ્રૂટ છે, હા, મોટા ઝાડની અંદર અત્યારે ફ્રૂટ હોય છે. હમ ત્યાર પછી આ હા
આ થાઈલેન્ડ રાવણા છે. ટૂંકમાં છોડ નાનો રહે અને આમાં ફ્લાવરિંગ વહેલું આવી જાય છે.
હા, તો મિત્રો આપણે જે રાવણાનો છોડ એટલે કે જાંબુડા જેને કહેવાય એ છે, પણ થાઈલેન્ડના છે, જે આપણે ગુજરાતમાં થાય એ નથી.
થાઈ વેરાયટી.
હા, જે થાઈલેન્ડમાં જે જાંબુડા થાય ને એમના છે.
પછી આ એલચી છે,
હા, તો મિત્રો તમે એલસીનું ક્યારેય ઝાડ ન જોયું હોય તો પણ તમે જોઈ શકો. આ અત્યારે એલસીનું છે, આની અંદર એલસી આવતી હોય છે.
એમાંય ફ્લાવરિંગ લાગી ગયું.
તો તમામ પ્રકારના અત્યારે આપણે તમે કહો ને તો કિશન ગાર્ડનથી લઈ અને તમારે કોઈ પણ બગીચો કરવો હોય તો દરેકના અહીંયા રોપા મળી રહેશે. અને બીજું કે આંબામાં એમાં કેટલીક વેરાયટી તમે રાખો છો?
આંબામાં આપણી પાસે સત્તર વેરાયટી છે, સત્તર કલમ જ છે બધી.
બરોબર, કલમોમાં, બરોબર છે. હા હા, તો મિત્રો કોઈ પણને તમારે કિશન ગાર્ડન અથવા બગીચો કરવા માટે નર્સરીનો તમારે સારામાં સારી ખાતરીબંધ લેવી હોય તો આપણે મધુવન નર્સરીમાં તમે આવી શકો છો. આપણે નીચે નંબર પણ આપી દઈશું, સરનામું પણ આપી દઈશું, જેથી કરી અને કોઈ મિત્રોને લેવું હોય તો અહીંયા આવી શકે છે. અહીંયા આપણે કિશન ગાર્ડન માટે તો બહુ જાતી વેરાયટી છે, પણ આપણે એક એક વસ્તુ લેવા જશું તો ઘણો વિડીયો લાંબો થઈ જશે, પણ છતાં આપણે
બ્લેક બ્લેક સ્ટોન મેંગો કાળી કેરી થાય.
હા ઠેક આ કાળી કેરી થાય.
આ મિયાઝાકી.
હા, આ મિયાઝાકી. જો મિત્રો આ મિયાઝાકીનું અત્યારે ગણો તો બધા કરતાં મોંઘા મોંઘી કેરી હોય તો મિયાઝાકીની એ પણ અહીંયા મળી જશે.
પછી આ રાઈસ છે, ભાતમાં તમે નાખી શકો અને ભાતોતર કહેવાય.
હમ હા, બરોબર, હા
એક પાન નાખો એટલે માની લો કે નબળા ચોખા હોય તો સ્મેલ સારી આવે.
બરોબર છે. હા, તો મિત્રો આ આપણે કિશન ગાર્ડનમાં જો આવી વસ્તુ વાહ વાહ વાવેતર કરો અને એનો ઉપયોગ કરો પણ તો ચાલે.
આ સફરજન છે,
હમ સફરજન આપણે અહીંયા ગુજરાતમાં આપણા વાતાવરણમાં સેટ થઈ જાય છે.
થાય છે પણ નાના થોડાક રહે છે, સાઈઝ એવડી નથી.
હા, સાઈઝ થોડીક નાની રહે છે.
હા, સાઈઝ થાય જ છે.
આપણે જો કચ્છમાં તો અત્યારે થવા માંડ્યા છે, કારણ કે અત્યારે બધી વસ્તુ એવી છે કે વાતાવરણને ઇફેક્ટ ન થાય એ પ્રમાણે અત્યારે ડેવલપ કરવામાં આવ્યું હોય છે.
હા, આની માવજત કરીએ તો એવા જ થાય છે, કચ્છમાં થાય એવા.
હા, અત્યારે એપલ કોઈને સફરજનનું વાવેતર કરવું હોય તો એના પણ રોપા અહીંયા મળી જશે.
પછી આ જલદારું છે.
જલદારું છે, બરોબર છે.
હમ
હા, ત્યાર પછી આગળ જોઈએ.
આ પીચ છે, પીચ.
હમ
આ એ પીચ ખાવાના જ આવે છે.
ખાવાના જ આવે, બરોબર છે.
હમ હમ
તો મિત્રો આપણે ક્યારેય નામ ન સાંભળ્યું હોય ને એવા અત્યારે આ તમે રોપા તમે જોઈ શકો.
પછી નાશપતિ છે.
હા, નાશપતિ અત્યારે આ આના પાન નથી, એનું કારણ
હમ હમ એ ટૂંકમાં રોપા હજી ઉમેરા છે આમાં થેલા થેલીમાં.
ઉમેર્યા છે, બરોબર. હજી ફૂટ નથી થઈ હજી, મતલબમાં નાખ્યા છે, બરોબર.
હા, ફૂટ નથી. હા, જો આ ફૂટ થાય, આ ફૂટ થાય નાશપતિ.
હા, અને આ બધાને ફૂટ થઈ ગઈ છે. હા, જો આમાં ફૂટ થવા માંડી છે હવે અત્યારે.
તો આને પ્લાન્ટમાં સોટી જ ખોડવાની આવતી હશે ને?
હિમાચલ છે. હા, ના, એના મૂળ હોતા જ હોય, એ મૂળ વાળા જે અંદર ઉમેરવાના છે.
બરોબર છે, હા બરોબર છે.
આ સફરજનની વેરાયટી અલગ અના વેરાયટી છે.
અને આ સફરજનની બીજી વેરાયટી છે. હા
પછી ટ્રોસ ગોલ્ડ છે અને હરિમન નાઇન્ટી નાઇન.
હા બરોબર છે. તો મિત્રો અહીંયા દરેક પ્રકારના સફરજન પણ મળી જશે. કોઈ પણ મિત્રોને સફરજનનું વાવેતર કરવું હોય તો એ પણ મળી જશે.
આ તાઇવાન જામફળી, આમાં અત્યારથી નાના હોય તો જ ફ્લાવરિંગ આવી જાય.
હા, તમે જોઈ શકો. હજી એ આપણે એમ ગણો ને, આપણે ઘણી વખતે ફેસબુકમાં ને ફોટા આવતા હોય છે કે ભાઈ બે એક ફૂટના બે ફૂટના હોય ને જામફળ આવી જતા હોય છે. તો તમે આ જોઈ શકો, આ કાયદેસર આપણે સાત ઇંચનું છે છોડ અને બબે અત્યારે આમાં આવી ગયા છે ફ્રૂટ.
આમાં મોટી સાઈઝ છે આપણી પાસે.
તમે જોઈ શકો બધાની અંદર ફ્રૂટ અત્યારે બે હવા મળ્યા છે. એટલે આ ના તાઇવાન જામફળ કહેવામાં આવે છે.
પછી આ રેડ જાંબુ, લાલ જાંબુ હે, લાંબા થાય, ત્રણ ઇંચનું થાય.
હા, તો મિત્રો આ લાલ જાંબુ, એટલે તમારે ખેડૂત મિત્રો કિચન ગાર્ડન માટે અને બગીચો કરવા માટે કોઈ પણ રોપા લેવો હોય તો અહીંયા આવી શકો છો.
આ સોપારી.
અને મિત્રો આ સોપારીના, કોઈ પણને સોપારીનું ઝાડ વાવવું હોય તો એ પણ મળી જશે. અને બીજા આપણે રનિંગ તો જે આપણે અહીંયા વેચાતા હોય એ તો બધા મળશે જ. અને આપણે જે એટલા માટે નવા એટલા માટે ફોકસ કરીએ છીએ, કોઈ પણને નવી વસ્તુ જોતી હોય તો એ પણ ખ્યાલ આવે કે કઈ કઈ નવી વસ્તુ છે.
નારિયેળીમાં ચાર વેરાયટી છે.
હા, નાળિયેરીમાં કઈ કઈ વેરાયટી આવે?
બરાબર. લોટણ આવે, બોના આવે, ક્રોસ બોના આવે, વાનફેર આવે.
હા બરોબર છે. તો આપણે કલમ પણ જોઈએ, કારણ કે અત્યારે તો આપણે આમ ગણો તો શિયાળું છે, પણ આપણે જો ચોમાસે આવ્યા હોય તો ચોમાસે આખું આખું ભરેલું જ હોય છે.
ચીકુડીમાં વેરાયટી છે.
હમ આ બધી આપણે આંબા, ચીકુડી,
બારમાસી આંબા છે, આમાં કેરી લાગી ગયા બાર.
આ આપણે ચીકુડી છે, આ તમે જોઈ શકો. અત્યારે આપણે એક આજે જાન્યુઆરી થઈ ને, એટલે ફેબ્રુઆરી, એક ફેબ્રુઆરી થઈ છે. તમે જુઓ અત્યારે એમાં ફ્રૂટ લાગી ગયા છે. એટલે આ બાર માસી આંબો કહેવામાં આવે છે. તો તમે જોઈ શકો કે અત્યારે હાલમાં કેરી પણ બેસી ગઈ છે. અને
આ કઠીમન વેરાયટી વર્ષમાં બે વખત આવે અને કેસર કરતા ટેસ્ટ સારો હોય.
મિત્રો આ એક વર્ષમાં બે વખત આવે ને એ ટાઈપના આંબા છે કઠીમન. તમે જોઈ શકો હજી આનું પ્લાન્ટ ફિટ થયા છે, પણ અત્યારે એમાં ફ્લાવરિંગ પણ આવી ગયું છે. અને આ બધી ચીકુડીની વેરાયટીઓ છે.
આ કેસર છે,
અને આ આપણે જે કેસર કહેવામાં આવે એ જ.
એટલે હવે લાંબુ થઈ જાય નથી.
અને આ મોટી સાઈઝની છે બધી. અને અત્યારે તો શું છે કે આપણે અત્યારે વાવેતરનો પીરિયડ ઓછો હોય એટલે કિચન ગાર્ડનને એ અત્યારે વધારે ચાલતું હોય. અને આનું આ વસ્તુ આપણે જ્યારે ચોમાસે આવો ત્યારે આ બધું તમને જે મેદાન ભરાય ને દેખાય એ બધું ભરેલું હોય છે.
આ વસ્તુ ઓછી જોવા મળે. કોળી છે, દૂધ પેડો છે,
હા,
આ બારમાસી છે.
બારમાસી છે. હા બરોબર છે.
હમ હમ આ બારમાસી.
હા,
પછી આગળ આ દૂધ પેડો છે.
આ દૂધ પેડો આપણે જે કલમ કહેવામાં આવે છે. હા હા.
હા હા.
અને આ આ બદામ કેરી.
પછી આ બદામ, બદામ,
હમ તો મિત્રો દરેક પ્રકારના તમને આમ ગણો તો કલમો અહીંયા મળી જશે.
આ અમૃતાન,
કદાચ આપણે આમાં કોઈ બોલવામાં રહી ગઈ હોય તો તમે ફોન કરી અને પણ પૂછી શકો છો કે કઈ કઈ વેરાયટી મળશે અને સોનપરી મળશે.
સોનપરી મળશે. આ સોનપરી બધી
હા, તો આ અહીંથી મિત્રો સોનપરી છે. આમ અત્યારે રોપાની અંદર પણ અત્યારે તમે જુઓ તો ફ્લાવરિંગ બધામાં આવવા માંડ્યું છે.
હવે કટ કરી નાખું. આ થાઈ ચીકુ છે,
બરોબર. અને આ ચીકુડી છે, થાઈલેન્ડ ચીકુ, એટલે એમાં કઈ રીતના ચીકુ આવે?
થાઈલેન્ડ ચીકુ. આ એ લાંબા ચીકુ છે.
હા, આપણે આ રીતના લાંબા, ઓલા આપણે ગોળ આવે એના કરતાં લાંબા, બરોબર.
આ ગોળ આવે, આ લાંબા ચીકુ, સારી મીઠાશ.
અને આની મીઠાશ કેવી આવતી છે? બરોબર છે.
પછી આ બોરસલી મોટી છે છાયા માટે
આ બોરસલી, હા, સાયા માટે. હા, બોરસલી કોઈને જોતા હોય રોપા તો પણ મળી જશે.
ખારેક છે.
હમ એટલે મિત્રો દરેક પ્રકારના અહીંયા રોપા મળી જશે. ઘણી વખત આપણે એવું છે કોઈ નામ બોલવામાં રહી ગયું હોય તો આપણે ફોન કરીને પણ પૂછી શકો, તમારે જે એની રિક્વાયરમેન્ટ હોય, જે જે રોપા લેવા હોય.
આ કઠીમન, એટલે મોટા કઠીમન
હમ
બનાના છે, એ આગળનું બનાના છે, આ કઠીમન છે.
બરોબર છે. આ એટલે આંબાની વેરાયટીઓ છે, બનાના અને કઠીમલ.
વેરાયટી
અને આ બધી ચીકુડી છે અને દાડમી દાડમી છે, મોસંબી છે, લીંબુ છે.
સંતરા, મોસંબી, આ મોસંબી, મોસંબી.
એટલે આમ ગણો તો મિત્રો દરેક વસ્તુ અહીંયા તમને ખાતરીબંધ મળી જશે. તો આપણે નીચે નંબર આપ્યો એમાં આપણે ફોન કરી અને તમારે રિક્વાયરમેન્ટ મુજબ અને ખેડૂતને પૂછી અને તમે લઈ શકો છો. અને આ કઈ નાળિયેરી છે?
આ ગોલ્ડન નારિયેળી છે.
હા, અને એની શું ખાસિયત હોય છે?
એની આ વેલી આવતી ઠીંગણી જાત છે, નાની હોય તો આવો.
બરોબર, એટલે નાની હોય તો આમ આવવા મળે. આપણે ઘણી વખત એવું હોય છે કે ખેડૂત મિત્રો કે જમીનથી હજી થોડાક ઊંચા ન જાય ને તો આપણે નાળિયેર આવવા મળ્યા હોય.
હા હા હા.
હા, તો તમારે કેટલા વર્ષે આપણે આમાં ફ્રૂટ આવવા મળતું હોય છે?
આમાં સાડા ત્રણ વર્ષે.
સાડા ત્રણ વર્ષે.
હમ.
તો મિત્રો આમાં સાડા ત્રણ વર્ષે ફ્રૂટ આવતું હોય છે.
પછી આ
એ કઈ છે?
આ ક્રોસ બનાવે, આ ક્રોસ બને
હા, હમ
સહેજ ઓછી છે. આ સાડા ત્રણ ચાર વર્ષે આવી જાય, આનો ત્રોપો મોટો અને મલાઈ વાળો બે થાય છે.
બરોબર છે. હા, તો મિત્રો કદાચ આપણે કોઈ વસ્તુ આમાં વિડીયોમાં લેવાની બાકી રહી ગઈ હોય તો તમે ફોન કરીને પણ પૂછી શકશો. તમારે જો કોઈ પણ વસ્તુની લેવાની ગણતરી હોય તો તમે કોલ કરી અને પૂછી શકો છો.
પામમાં વેરાયટી બધી મળશે.
હમ અને મિત્રો આ કિશન ગાર્ડન માટે જેને ગુલાબની કે એની જરૂર હોય, જાસૂદ, એક ફોરા, દરેક પ્રકારના ફૂલ ઝાડ પણ અહીંયા મળી જશે.
ગુલાબ, જાસૂદ, એક દોરા.
જેથી કરીને તમારે એક જ નર્સરીમાં દરેક વસ્તુ અહીંયા હાજરમાં પણ મળી જશે.
આ કઈ નાળિયેરી છે?
લોટન.
લોટન. આપણે જે નાની હોય તો આવી જાય એ ટાઈપની.
હમ નાની હોય તો સાડા ત્રણ ચાર વર્ષમાં એ ચાલુ થઈ જાય.
હા, અને આ
એ એક જોરા.
એક જોરા.
હમ table palm.
હા, તો ખેડૂત મિત્રો, આપણે આમાં ઘણી વસ્તુ એવી હોય કે આપણે ક્યારેય જોઈ પણ ન હોય એવી પણ વસ્તુ અહીંયા મળી જશે.
પામની આ કિચન આ બોર્ડર માટે ખ્રિસ્તીના ફાઇકસ.
હા, બરોબર. આપણે સોપાટીમાં ને એમાં બોર્ડર કરી હોય, આપણે ગાર્ડનમાં પણ બોર્ડર કરવી હોય, આપણે રસ્તો હાલવાનો હોય એમાં, તો એમાં પણ આપણે એટલે વેલ ટાઈપનું કામ છે.
હા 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 ખ્રિસ્તીના. હા, એ આ ઝાડ જ થાય ફેરાવદાર.
હમ હા મિત્રો, આ બધા સો પીસ માટે આપણે કિચન ગાર્ડનમાં દરેક છોડનું વાવેતર થાય.
સ્નેક પ્લાન્ટ ચોવીસ કલાક ઓક્સિજન
હમ.
બોનસાઈ મળે.
હા
આ સ્ટાર ફ્રૂટ લાગેલા છે.
હા હા ખેડૂત મિત્રો, આપણે હમણાં સ્ટાર ફ્રૂટનું આપણે બતાવ્યા હતા છોડ, તો એનું ફ્રૂટ કેવું આવે તમને બતાવું. જો આવું એનું ફ્રૂટ આવે અને આ ખાવામાં પણ બહુ મીઠું હોય છે.